આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.
નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળીશું ભાણવડ તાલુકાના આયર સમાજમાંથી રેજાણભાઈ ચાવડા જે મનસુખભાઈને ફોન કરે છે અને ભરત રાઠોડ જે મામાદેવનો ભૂવો છે તેને રેજાણભાઈ ચાવડાનું 1.5 લાખ રૂપિયાનું કરી નાખ્યું છે, જે બાબતે તે મનસુખભાઈ સાથે ચર્ચા કરે છે અને જાણો કઈ રીતને આ ફ્રોડ થયો, કઈ રીતને બધો બનાવ બન્યો તે જાણવા માટે તમે આખો વિડીયો જુઓ અને જો તમે વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભીમ.
મનસુખભાઈ, એવું કાટકોલાસ બોલો, રેજાણ ભાઈ ચાવડા.
હા,
આપણે થોડા દી પહેલા ફોન કર્યો હતો, તે તમે કે પછી ફોન કરો, પાછો મેં ફોન કર્યો તો તમે કહો 30 તારીખનો ફોન કરો કે. તો ઓલી મનીષાબેન નું છે ને આપણે સુરત વાળા એકાએક વાળા
હા,
એકીને દીકરી છે એ, બરોબર? કે કોઈ આપણો સારો માણસ હોય તો મને વાત કરજો, એટલે તમારે જો એવું ગણતરીમાં લાગુ પડતું હોય તો મારા એટલું વાત કરાવો તો થાય એમ.
એનું ગોઠવાઈ ગયું.
હા, તો સારું બાપુ.
હા, મોડા પડ્યા તમે.
અને બીજી, હા,
તમે થોડાક મોડા પડ્યા.
મોડા રે, હું તને કેદીનો ફોન કરું.
ઠીક ઠીક, આ તો એમ થઈ ગયું.
અને મને ઓલું આવડે ને એમ જગ્યા ઓલું કંઈક બીજું બનાવતા એવું કઈ, અને ફોન લગાડો, ફોન ઉપડે એ જ હાચું.
હા,
અને બીજે તમે ઓલો તપાસ કર્યો, ઓલું કેવું નામ ઓલા મામા સરકારનું ઘરવાળીનું નામ કેવું? હા, ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું હોય તો મને શું ખબર હોય, મારે કેટલા મામા સરકાર.
અરે અરે હા, ઓલા લીમડા વાળા મામા આવે, તમારા રાઠોડ જ છે ઈ.
હા
હા, ઈ છે ને એનો મેં તમને તેથી વાત તો કરી, પણ તે પછી મેં કીધું ને ઈ લીમડા વાળા મામાનું છે ને એનો મતલબ એક જ છે, માણસ છેતરાય કેમ જાય કે ઈ માણસો એના સામે તમે બેહો ને એના પાસે મોટી બધી માળા છે શિંગડા વાળી, ઈ માળા રાખીને બેહે ને એટલે તમારું જે તમારા પાસે જે પોઝિશન ઘરે હોય ને એ બધું તમને કહી દે, તમે આજે આમ કર્યું હતું, કાલે આમ કર્યું હતું, આ ઘરમાં ઓલું આ વસ્તુ આ પડી છે, આ પડી, એટલે તમને બધાને ભરોસો આવી જાય. એને હિસાબે માણસો બધા છેતરા થઈ ગયા, સમજી ગયા? એનામાં ઈ જ છે, સમજી ગયા? હું અહીંયા અઢી લગભગ બે 1.75 વાર અહીંયા હું રહ્યો હતો, એટલે હું આવક જાવક કરતો અહીંયા એક એક મહિના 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 દોઢ દોઢ મહિને અહીંયા રહી જતો.
ક્યાં અહીંયા ભરત રાઠોડ ને અહીંયા
હા, ભરત, આજે ભરત રાઠોડ ને અહીંયા સમજી ગયા.
સેવા કરવા જતા
હા, મને અમારે જસાપરના તમારા દલિત પરિવાર છે ને એ મને એ લોકો લઈ ગયા હતા. એની છોકરી થોડુંક માઇન્ડમાં ફેરફાર હતો, એને થઈ ગયો, પછી એમાં હું ચાલુ થઈ ગયો ને પછી આપણે એવી લાલચ કી ને કે મનસુખભાઈ હું કરું?
તમને કીધું છે કે હું લગ્ન કરી દે એમ.
હા, એ હું તમને ગોઠવી દઈ બરોબર, એ રીતે મને કેવડાવ્યો હતો મને કે પછી તારે.
ઈ પણ એનું જ ગોઠવવામાં ઈ પોતે જ બાયું ગોતવામાં નવરો નતો તો તમે કઈ ગોત.
અરે એની વાત તમે કરો વાત, હું તમારે કાંઈ સાંભળતા એની વાત કરો કાપી જ નાખે તો એમાં તમને સલાહ દે. તેની મને શંકા તો પડી ગઈ હતી, સમજી ગયા.
હા
હા, અને પેલી શરૂઆતમાં એ જોવાનું કરતો તો બહુ એનું ઓલો હતું આકર્ષણ. પછી ધીમે ધીમે વધતું ગયું, આમાં જેમ વધતો ગયો ને એ વધતું ગયું.
હા
પછી એનો ઓલો ધૂણો ગાળવામાં અમે હું હતો ભેગો થઈ.
હા.
પછી એક એની માતાજીનું મંદિર પાછળ બનાવ્યું, એમાં મેં કંઈક પેલા એક બે બેલ ગાડીને બેલા લઈ દીધા હતા, બરોબર.
તમે
હા, એટલે એ તો હું તો ઘણા ઉતરી ગયો.
હા
એ તો બધું જે થવાનું તે થઈ ગયું, આપણા કિસ્મત હતો ને એને માઈ હતી દયા દેવાઈ ગઈ. એને પછી પડવાનું હોય એ એના પાઇપ ભરે.
છે તો તમે ઘણા બહુ જાજી મદદ, એટલે અંદાજે તમે કેટલા 40-50 હજાર રૂપિયા, લાખ રૂપિયા જેવું આમાં અટાઈ ગયા છો?
એટલે
કેટલાકમાં અટાણાય છે?
લાખ નું કઈ ન આવે.
હે,
હા, 1.5 લાખ થી ઉપર.
એટલા તમે એમાં આપી દીધા?
હા હા, એ ઘણું રોકડા ના તે બધું. અને કેટલી ટાઈમ તો એની સેવા કરી, મારા રિક્ષો લઈને જાતો, એના કેટલાય લાકડા કાપી દીધા, કેટલાય કામ ખેતીના કરી દીધા. એવો દુનિયાનો છે એમાં. એમ કે એ કઈ ટેન્શન લેવાનું કઈ છે જ નહીં. પણ જે હવે આનું કઈક તમે નિવારણ કરો તો બીજા માણસો બસે, બીજું કઈ નહીં. મારું જે બાઈકમાં હોય મળી થઈ જશે. પણ કંઈક થોડુંક આમાં ધ્યાન દો. તમારું મને વાતાવરણ બહુ સારી ગમી છે, મને મગજમાં વધારે બે. તમારા કરતા કોઈ બ્રાહ્મણ હોય, કોઈ સાધુ હોય એવા ઈથી કરતા મને તમારું છે ને વધારે મગજમાં બે. સમજી ગયા? ભલે તમે આમ દલિત પરિવાર છે એ મતલબ હું નથી જોતો, પણ મને તમારા જે
હું દલિત પરિવારમાંથી નથી આવતો.
મારી વાત સાંભળો. ભલે તમે હરિજન કહો કે દલિત પરિવાર કે, પણ કહેવા તો એક જ ને.
એમાં નથી આવતો, એ સમાજમાં જ હું નથી આવતો.
તો કેવા આવો
હું આવું પૈસા હોય પ્લેનમાં આવું, નકર રિક્ષામાં આવું.
તમે? તમે સીધી વાત કરો મારે, મને તમે એવી વાતો ના કરો. હું કહું ને, હું આ સીધી વાત, હું તો સાદો માણસ છું, સમજી ગયા? મને એવું કઈ ના આવડે.
એમ નહીં, તમારું ગામ કયું?
યાર, મારું ગામ કાટકોલા.
એક મિનિટ મારે લખવું છું, મને યાદ ન રહે.
હા, મારું ગામ કાટકોલા. એ ઓલા નવાટીમાં બાજુ, કૃષ્ણનગરની બાજુ આંબેડી છે ને, આંબેડીમાં કોક તમારા ભાઈ છે ને,
હા,
રણભાટિયા ભાઈ. હા, એ સમજી ગયા.
ભાટિયાભાઈ. હા, સંગીતા બોલપેન તો બોલપેન ક્યાં મૂકી દીધી?
તો તમે મામા, એમને મામા સરકાર પર તમે કોઈ દર્શન દીધા કે દીધા જ નહીં?
અરે ઘણા દર્શન દુનિયા કરે ને દઈ દીધા એમાં.
હે?
એ દર્શન એને એની તો ઘણા દઈ દીધા, એમાં દર્શન દીધા લાગે ઠેકાણે.
એને નહીં કે બાઈ જ છે એટલે, પણ આવું મામો મેં પહેલી વાર જોયો.
ઈ મેં હું અહીંયા ગયો હતો ને, આપણે તો જો થોડોક સુવાસે પડ્યા હોય, મને તેની જ શંકા પડી ગઈ. જે એક બોલી આવતી આપણે બાવાની બાઈ, બોલી બીજી માતાજી.
હવે એક મિનિટ, તમે છે ને, હા એક મિનિટ, એક મિનિટ. તમારું નામ શું કીધું?
વેજાણંદ પબા છાવડા.
વેજાણંદ.
વેજાણંદ
વેજાણંદ પબા
પબા. પબા ચાવડા.
ચાવડા.
ગામ કાટકોલા.
તમે શેમાં આવો?
આયર સોરઠિયા. હેલો.
હા એક મિનિટ, હવે એ થઈ ગયો. હાલો પછી.
તાલુકો ભાણવડ
હા ચાલો.
અને જે જિલ્લો દ્વારકા લાગે.
એટલે મતલબ તમને આ કોઈ કે એવું કીધું હોય છે કે ત્યાં કણ જાવ એટલે તમારા લગ્ન થઈ જાય, આવું તમને કોઈ કે સલાહ દેવામાં આવી છે ને?
ના, એની મનસુખભાઈ એમાં એવું બન્યું, મારી આ જસાપરના ભાઈ તમારી વારી મારો મિત્ર હતો તે અમારી બે બે ઉઠતા હતી જતા હતી, એમ કહેતા એને કઈ છોકરી તો માઇન્ડ તો ઓછી હતી બરોબર.
હા.
તો એ લોકો કે આપણે કે નવા ગામ જવું છે ને આ જવું છે, તો હું તો પાણી વાળતો હતો મારા ખેતરમાં. હું કહું હાલો સવારે ગાડી આવે ને હું ગાડી જોવા જામજોધપુર આવી જઈશ, હું તમને લઈ લઈશ.
હા.
એ એના ભેગો ગયો, એમાંથી હું પછી શરૂઆત ચાલુ થઈ ગયો, બીજું કઈ નહીં, ચાલુ એમાંથી જ થયું મારું.
તમને એને પછી ચોકલેટ શું દીધી હતી આ ભરત રાઠોડે?
હા બસ હવે છોકરા ના પછી આપણે ગયા હોય એટલે મેં તમને બતાવ્યું ને કે એના ડોકમાં માર રાખીને બેસી જાય, એટલે એ આપણે કહી દઈએ કે તમારે ઘરે આજે આમ બન્યું, કાલે આ રીતે હતું, કાલે તમે અમને વાતચીત કરતા હતા કે તમારા ઘરે આવું બની ગયું, તમારા ઘરમાં એટલા પૈસા છે, તમે આવી તકલીફ વાળું છે, એ બધું બતાવે. અને આપણે મગજમાં બેસી જાય કે વાત એ બરોબર છે, મુદ્દો મુદ્દો બધો બતાવે એટલે આપણે મુદ્દો માનીએ. બધા માણસો એમાં છેતરાણા.
તો એને કરોડો નું કરી નાખ્યું છે ભાઈ.
હા, અને એમાં હું તમને વાત કરું, જે આ મેં તમને જે મારા વાત કરી એ હજી હવે કોઈ માણે તમે વાત કરી ભગવાનને રાખું, મને એ જ શંકા છે એ ને હિસાબે જ માણસ છેતરાણા બધા. કારણ કે હું અહીંયા બેસતો હતો એ જે હાથમાં લે ને ત્યાં ખબર પડી જાય કે આ માણસ બોલે, પછી ઓલો સામો માણસ વાત કરે એટલે ઓલું માણસ માનતો આવે કે હા એ બરોબર છે કેમ. એટલે એને હિસાબે જ આ
એમ તો આ અટાણે મારે સાંભળો, મેં એના નહીં હોય ને તો 4 થી 5 ઓડિયા ચડાવ્યા છે, તો એને મારામાં ઈ ખબર ન પડી કે મારી ભઠ્ઠી બગાડવાની થઈ છે ને હવે મારો મામો ને બે મને મુઠ્ઠીઓ ભરાય છે, ઈ એને ખબર ન પડી.
અરે એ 4-5 હા હા પણ એ
તમારું બધીનું કહી દીધું, હજી મારું નથી કહી શકો.
એટલે એમાં હવે એમાં એક વાત આવે, મેં તમને શું વાત કરું છું મનસુખભાઈ, એ મેં તમને શું કીધું કે એના પછી માળા હોય અને સામે તમે બેહો ને એટલે ત્યારે એનું લાગુ પડે.
હમ છે.
સમજાઈ ગયું?
મારે સામો હાલવામાં લાગુ નથી પડતું, મારી બાજુ હાલે ને
એટલે વાત તમારી સાચી છે, એનું લાગુ આમ પડે.
એને આ બાજુ બે એને મામા એ કીધું કે રામોદ બાજુ દિશામાં તું માળા કરતો નહીં, નકર ભૂકા કાઢ નાખીએ.
હવે તમે એના એ તો વાત સાચી હોય, પણ એના પછી એનું ઓલે સીધી મેળવેલી કઈ છે ને એ ઓલી માળામાં જ બધું છે.
એટલે એની માથે હું સીધી, એની માથે કાકા 10 થી 12 તો ફરિયાદ છે, એને 3-4 તો બાયું કર્યું છે ને બધીના કેસ હાલે છે 125 ના.
બીજે કે મને એના હા
તો ઈ સીધી એને કાયમ ન લાગે, ઈ સીધી એને કાયમ ન લાગે, એ કોર્ટમાં અડિયા કાઢે છે.
ત્રણ ચાર નહીં હવે દુનિયા છે બાપુ.
તમે બધાના ક્ષેત્ર છે, બાકી ન્યા કણ વોરંટ નીકળે છે.
હા, એ તો મને તો બધો અનુભવ છે, તઈ જ મનસુખભાઈ તમારી સીધી વાત કરું છું.
એટલે એ બધી વસ્તુ છે ને ભાઈ, એ તાંત્રિક વિધિ એ ભોળી પ્રજા છે ને એના મનમાં એક ભય બિહાડવાની વાત છે.
હા હા
ભય બિહાડીને પૈસા લેવાના.
હા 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 હા
જે માણસ ભય મુક્ત થઈ જાય પછી એને આ દુનિયામાં કોઈ દી કોઈથી ડરતો જ નથી.
અરે એ તો કોઈ નથી ડરતો. હવે જ્યાં વસ્તુ જે પેલી વાર છેતરાણીની વાત અમે નથી માનતા, પણ જે વસ્તુ જ્યાં છેતરાણીમાં શું કરવું?
હવે જો મારી વાત સાંભળો, તમારી બાઈ ઈ ગોતી દે,
અને હમ
ઈ બાયું ગોતવામાં જ નવીરો નથી. તમે કઈ બાઈ ગોતી દે? હું તો ઈ વિચાર.
હા હા એ વાત તો માનો, હું તમને એ જ વાત તમને પેલી કરું.
ત્યાં કોઈ દેખાવડી બાઈ ગઈ અને કોઈ રૂપારી બાઈ ગઈ, એને બધી એને પછાડી દીધી.
હા ગમે અરે ઓલી હા હા જો હા પેલી પત્ની
વર્ષાબેન છે ને, વર્ષાબેન ઈ એની પેલી પત્ની વર્ષાબેન, એનો એને ભરણ પોષણનો કેસ, એને અટાણે બે આ ભરત રાઠોડ એક દીકરી દીકરો અને વર્ષાબેન ત્રણેય એના માવતર રહી.
હા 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 એ મને ખબર છે, બધા અહીંયા રહીને. અને હું હતો ને તો એના બાપુજીના દુકાન રાખીને બેઠા હતા.
સાંભળી લ્યો. કેના બાપુજી?
એ આ વર્ષન બાપુજી
હા, તો પછી આને હું
એને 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 અહીંયા તે શોખમાં અહીંયા દુકાન રાખી હતી. કોઈ આ રૂમાલિયા આ તે બિસ્ટોલો ફલાણું આ તે બધું રાખીને બાપુજી દુકાન રાખીને બેઠા.
હા
પછી ના વર્ષાબેનના ભાઈ વાન ભેગા હાલતા હાલતા દેવા દેવા લેવાનું કરવું બધું કરતા, બરોબર.
ઈ જો તમને પહેલા વાત કરું ભાઈ, જે જેટલી મોટા મોટા ધર્મ સ્થળ હોય ને ત્યાં બધી દુકાનો બુકાનો ભાડે દીધી હોય ને એ બધી આ સંસ્થાની હોય, અને જ્યાં પબ્લિક આવતા હોય ને ત્યાં નારિયેળ વેચો તો રૂપિયા મળે.
ના હાલે આ દુકાન હા એ આને એને સસરે દુકાન અહીંયા એ પોતે કરી હતી. અહીંયા આ હાટો અહીંયા જીનતો ઝૂંપડી વાત બનાવી દીધો હતો, સમજી ગયા? કઈ બીજું ખાતું નહીં કે લાંબુ વાડીમાં વાડી પોતાની.
હવે એ વર્ષાબેન ને મૂકીને સાંભળી લ્યો, એ એની પહેલી પત્ની,
હા હા હા
એને દીકરી દીકરો બે છે ને એક ઈ વર્ષાબેન છે ને એ રિહામણે છે.
એ તો મને ખબર વાવડા સમજ્યા બધા.
હાલો પછી છે ને પછી સુમિતા ગુરમામંદ ઈ છે ને જામનગરની છોકરી છે,
હા હા
ઈ એની હારે આને પ્રેમ કર્યો.
હા કર્યો હતી.
પછી એને કઈક વરસથી 2-1.5 વરસ રાખી.
સેવિકા બનાવી. શું કર્યું?
હા, એ બનાવી હતી.
અને પછી એની હારે એને ખબર પડી ગઈ કે આમાં બળાત્કારનો કેસ થાય, મૈત્રી કરાર કરી લીધા.
બરાબર.
એમાંથી જ્યાં સિટકો અટણ છાયા મકવાણા રાખી.
હા.
હવે એને સેવિકા બનાવી છે. હવે જો કદાચ છાયા મકવાણાથી કોઈ રૂપારી બાઈ આવે
હા,
તો સેવિકા બદલવાની તૈયારી છે હવે. એટલે આ સિનારવો કહેવાય. આ કોઈ મામાના, આવા મામાના નામે, આવા દેવના નામે, આવા ભગવાનના નામે જે પબ્લિક ભેડી કરે ને, ઓમ તો કોઈની બાઈ તમારે ત્યાં મંદિરે તમે મોકલો,
ના ના, કોઈને મોકલે આ બધા છે.
એ આસ્થાને હિસાબે હા થાય. પછી એને દેખ જે બાઈ ગમી જાય ને, આસારામ બાપુ શું કરતા હતા, જે સભાની અંદર જે બાઈ એને ગમી જાય ને એમાં ફૂલડું નાખે એમ જવાનું. એમ આ અહીંયા બાયું ભેગ્યું કરે, પછી એને ગુફામાં લઈ જાય, અંદર ઓલું રાખ્યું છે ને કંઈક બનાવ્યું છે ને, શું બને
એમાં હા, એ ધૂણો બનાવે, ધૂણો ગારવામાં જ મનસુખભાઈ હું જ હતો, તમને વાત તો કરું છું.
ધૂણો અંદર બનાવ્યો ને.
પેલી સર, હા, મંદિરની બાજુમાં ધૂણો છે અહીંયા. તેથી ત્યાં એટલે ખાલી વાય ખાલી વાયનો કૂવો પડી ગયો જેવો હતો ને, ત્યાં કઈ હતું નહીં, લીમડો એક જ હતો, ખાલી નદી બાજુમાં એકસો શેરડી ખાલી જગ્યા ઘણી પડી હતી, એમાં શેરડું હતું, એક પીપળ ઝાડવું હતું ને લીમડો હતો, બીજું કઈ છેટા બે ઝાડ, બીજું કઈ હતું જ નહીં વાડીએ.
હા, પણ જે માણસ ધર્મના નામે આનો કરણ જોઈને વર્તા પાણી થઈ ગયા, વિચાર કરો.
હા, પછી એક તમે એટલે
જબ જબ જુલ્મ હોતા હે ને, જબ જબ જુલ્મ હોતા હે તહી એક એક મસીહા પેદા હોતા હે. આ એનો પાપનો ઘડો ભરાઈ ગયો
ભરાઈ ગયો, ભરાઈ ગયો.
અને મનસુખ બાપુ વઈ ગયા. તે મનસુખ મામા એ તો ઓલા મામાને ને આ મામાને બેયને ભૂકા કાઢી નાખ્યા.
એ તો મને મેં તમારા આજે વરદી છે, હું તમારા વિડીયો છે, મને અમારા ગામના છોકરાએ અર્જુનને વાત કરી, મને કે આ જો એ કે, એટલે મેં એમને અમે
હરિજન નહીં કહેવાનું, એવું ન પડે. એને અનુસૂચિત જાતિ બોલે કે આ મેઘવાળ કહેવાય. હરિજન છે ને, આ તમે હરિજનમાં જ આવો, તમે ભક્તિ કરો છો ને.
ના, અરે એ વસ્તુ નથી કેતો હું તો, કોણ કેતો, હું તો ખાલી ઓલા હું તમને
અરે આ તમને વાત કરું, હરિજનનો તમને શબ્દ સમજાવું. એ ગાંધીજી એટલા ભગવાનની ભક્ત કરે ને એ બધા હરિજનો.
હા, એ તો સમજી
એટલે તમે હરિજનમાં જ આવો, કેમ કે તમે ઈ મામાના મંદિરે હરિભક્તિ કરવા જ જતા હતા.
ગયો. એ તો હાચે, મારામાંથી પ્રશ્ન એવો, હું તો કોઈ વિચારતો જ નથી, આવું તો મગજમાં મને નથી આવતું. પણ મને એક જ તબલ પડે છે કે હું અમારા ગામમાં એક અહીં છે ને, એને એક હું મુસલમાનનો ને હિન્દુનો જાતિ બે જ ગણવાની હોય, હું બીજી કોઈ જાતિ ગણતો નથી. તમને મનસુખભાઈ જે વસ્તુ લાગે એ. અને એમાં એવું છે કે એટલે મુસલમાનમાં તકલીફ શું પડે, એ માણસ છે એ તકલીફમાં બીજો વાંધો કરે, પણ એ લોકો છે ને આપણો રામ છે, કૃષ્ણ છે, શંકર ભગવાન છે, કોઈ દી મંદિરમાં કોઈ દી નિંદા કોઈ દી તમે આપણે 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 ગાયને ગૌશાળામાં કોઈ દી ગાયને બારીક નીણ નાખી.
જો ભાઈ હું તમને કહી દઉં, પણ તમે સમજતા એને તમારે સાંભળી લો, સાંભળ્યો ઈ છે ને મારી સાંભળો, ઈ પોતે પોતાનો જે જેનો જે જેની માન્યતા હોય એને આપણે શું લેવા દેવા.
હા, ના કઈ ને
તમે મારે તમે કહો કે ભાઈ તમે અટણ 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 તમે એમ કહો, હું એમ કહું કે ભાઈ તું તો ઓલા ખીજડા વાળા મામાને હવે તું નમવા નથી જતો, પણ તમે હવે નથી ઈચ્છા.
હા, એ બરાબર વાત છે. એટલે હું આનો વિરોધ નથી કરતો, હું તો એમ મતલબ વાત કરું કે
એને આ તમને ઈ તમારા મનની ગ્રંથિ, આ જે સઠીના સંસ્કાર પાયા ને ભાઈ,
હા હા
એટલે ઈ છઠ્ઠીમાં જ આ બધું ઝેર પાવામાં આવે છે.
હા, એ તો બરાબર, આપણે એવો વિચાર જ નહીં ને બાપુ.
આપણા દેવના પગે લાગવાનું, આપણે આપણી કુળદેવીને પગે લાગવાનું, આપણે આપણા ભગવાનના પગે એટલે તમે એમાંથી પગે લાગવામાં નવરા રહ્યો તો ભણો ને, એટલે ભણો નહીં એટલે શું થાય કે આ ભૂવા થાય.
હા, એ બરાબર છે. હા
હવે મામાનો ભૂવો થયો એ ભણ્યો નહીં.
હા ભાઈ, હા એ તો
જો ભણ્યો હોત તો હું ભણ્યો નહીં એટલે તમારી હારે લેક્ચર કરું છું. હું ભણ્યો હોત ના હું ડેપ્યુટી કલેક્ટર કે તલાટી મંત્રી હોત તો તમારી હારે એટલી બધી લપ કરત,
હા ના, અને એ તો શું છે, એને એ તમારે કઈ તમારે પત્રકાર જ હતો.
ટાઈમ જ ન હોત. ઈ પત્રકાર એના માટે હતો કે આની સામે કોઈ પડે ને એટલે. આવા પત્રકાર હવે વિચાર કરો જે માણસ પત્રકાર હોય ઈ તો તારું સાહેબ ને કે મેં આવા ધંધા કર્યા છે, અને તારું નો સાહેબ તો તે જે ખોટી બાયુ તારી માં ફરિયાદ કરી છે ને એનું સાહેબ.
હા હા હા. અને તમે એ કે ને ઓલે બાબાની એક છોકરી હતી, એ માતાજી ધૂણતી, એ છોકરી એ હતી છે ઓલી બાજુ, મને નામ ના આવ્યું, મોગલમાં ધૂણતી.
ક્યાંની? હા
ઓલું આ મોગલમાનું ધામ કેનું આવ્યું અમારા આયરનું, એની બાજુમાં જ્યાં બાજુ એ ગામમાં હતા ને મોગલમાંની આ છોકરી હતી, છોકરીનો એની બાપે બીજું કર્યું, આગલા કરીને બાઈક વળી ગયું હતી.
હમ
એ છોકરી પછી એને ભેટીમાં મારા લઈને આવતા, એટલે એ છોકરી વર હા વર હા પછી અહીંયાથી અહીં ગાડી
હા, મામા સરકાર. ઈ તો પણ ઈ છોકરી કઈક આત્મહત્યા કરીને મરી ગઈ ને.
એ કેને મરી ગઈ?
હા,
એ ઓલા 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 બ્રાહ્મણની આવતી આપણે પ્રાચીન પીપરેથી
હા, ઈ એક છોકરી કંઈક આના નામથી કંઈક દવા પીને કે કંઈક આપઘાત કર્યો તો ગરા પાવ એવું કંઈક ખાતું હતું.
એ આવતા. હા, પણ એ હમાસા જ મેળા કેની છોકરી મારી, એ હજુ આવડ નથી મેળા કોઈને.
ઈ તમે સમજતા નથી. ઈ તો પછી આ તો એનું ઢાંકી દે ને, પૈસાનો વહીવટ કરીને એને ઢાંકી દીધું. હમ
ફાયદો એ ભાઈ. અને હું આજે આ બાબાની છોકરી વાત કરું ને, મોગલમાં ધૂણતા ને, અને એ છોકરી નામે માણી હતી, અને એ છોકરીને ધૂણામાં લઈ પેલા જાતા ને આવતા ને બહુ માનતા, બરાબર.
હમ હમ
પછી એ છોકરી બહુ હાઈ ક્લાસ હાઈ ક્લાસ. એ છોકરીને થોડુંક બાળક રહી ગયેલો ને, પછી એ લોકો અમદાવાદ લઈ ગયા હતા. એ કે એને કેન્સર થઈ ગયું ને આમ તેમ થઈ ગયું ને ઓપરેશન એમ કરીને 2-4 દી અમદાવાદ રાખી અને પછી ત્યાંથી પાછી પડીને પાસે લેવા હતા. એ મને તેથી ખબર જ નહીં, હું કોઈને કહી શકતો હતો, પણ મને મગજમાં એ લાઇટમાં બેસી ગયો આને પહોંચે ના ભાઈનું બીજું કોઈ દુખાવો નહોતો, દુખાવો તો જ્યાં હતો, સમજી ગયા એને.
હમ હમ હમ
એટલે આવા તો એને તમે તો એટલા 8-10 જણા છે, આવા તો સેંકડો બની ગયા, એક નહીં, સમજી ગયા,
તમે તો અહીંયા જાજો ટાઈમ રહ્યા એટલે વધારે ખબર તો તમને હોય ને.
સમજી ગયા. એવું હું તમને વાત કહું, હું કોઈ વસ્તુ ખોટું બોલો ને મને જરાય ફાયદો નથી. હું તો કહું જી મને તમારું એમ મળે, હું તમને ફોન કરી ન કહું, પણ મારો ફોન ક્યાં ઉપડે નહીં, મને બીજો કોઈ ગોઠવતા આવડે નહીં, એટલે હું મૂંઝાણો હતો, સમજી ગયા.
તમારી પાસે સાદો ફોન છે કે વોટ્સઅપ વાળો?
ના, હા, ફોન તો મોટો છે, પણ ટૂંકમાં મને એમાં બીજું કઈ આવડે નહીં. જે આવે તમારા નંબર લગાડતા આવડે, પછી તમે ઓલું લગાડી દો કરી દો એ મને ન આવડે. કારણ કે પછી જે આ કોઈ ભજન આવડતું હોય એ આવે, એ આવી જાય, બીજું કંઈ ના આવડે. પછી ગોઠવવા ધારું ના ગોઠવી શકું.
મારો છોકરો એજ કલાકાર છે, અંકિત રાઠોડ. તમે યુટ્યુબમાં અંકિત રાઠોડ બોલો.
હા, એ તો હું મનસુખભાઈ બધું સાંભળું છું, સમજી ગયા.
હા, અને હું છે ને બધડીયો કલાકાર છું.
તમારે આજકાલ મારે એક તમારે અને એ બધા હું આ મોઢે આમ સાંભળું છું તમારું, એ તો હું તમને વાત કરું તમારી બધી.
એટલે એ બધું એના બધા સ્ટન્ટ હતા ભાઈ.
હમ
અત્યારે ઓલી છાયા મકવાણા છે ને સેવિકા કરીને રાખી છે, અને એ છાયા મકવાણા રહી એના બાપની ભૂલ કે એને શું હવે એ સાધુ છે કઈ છે.
હમ તમે એક આતા જ તપાસ કરજો તમારી રીતે ભલે બાળક બાર ના કે ઓલા ભાઈ વર્ષાબેન કહી દે કે આ બધા બીજા માણસ ફટાફટ નામ દેવા માંડ્યા, ખબર એના ઘરનું કહી દે તમારે આમ છે, તો એને કે કેવી રીતે જાણે એને કે એ કઈ ખબર વિચાર તો કરજો કે એ સમજે કેમ જાય કે બીજા માણસ ઘરનું પરિવાર કહી દે તમે આમ કર્યું, તું હું પ્રેમ કરતો હતો, બેડી માથે ઓલી બાઈ વાત કરતો હતો, તો તું કે એમ કેમ ખબર પડી જાય સામે કે બાઈ પાસે જામનગર.
ઈ તો ઈ સિનારી વાતો ભાઈ, જો ઈ જે સિનારવા હોય ને એને એવું જ મગજમાં આવે. સજ્જન, અરે બાપુ જ્ઞાની છે, જ્ઞાની મિલે તો જ્ઞાન કી બાતા હોય, ગધે સે ગધા મિલે તો લતમ લતા હોતે.
ના ના એમ એમ નહીં,
એમ ઈ પોતે સિનારવો છે એટલે તો ઈ આવું જ કે ઓલે ને કે તારે આમ હતું તારે તેમ, એટલે ઓલા ડરી જાય એટલે હા પાડી દે.
ના એમાં એવું જ મનસુખ નથી કીધું મનસુખભાઈ, એના જે મેં તમને ઓલી માળા કીધું ને હાથમાં લે હામો હામો માળા બે ને એટલે એના ઓલા હામો બધું બતાવે છે.
હવે તો મને વિડીયો કોલ કરે, મારું કહી દે હાલો.
એ નથી કેતો હું કે એનું આ પોઝિશન છે મારી હોય એમાં કે
એટલે ઈ તમે સમજતા નથી, જે તમારા ઘરે જોશ જોવડાવવા આવે ને એટલે તમને એમ કહી દે ભાઈ તમે તમારું નામ શું કીધું?
હા
વેદાનંદભાઈ, તમે દિલના ભોળા છો, તમે કોઈ માથે ભરોસો કરતા નહીં, ક્યાંય તમે જામીન પડતા નહીં, તમે બધાને ખવડાવીને રાજી થાવશો, તમે કોઈનું ખાવામાં રાજી નથી અને તમારું દિલ છે એ ઉદાર છે અને તમે કોઈ દી કોઈને દાન દેવામાં પાછા પડ્યા નથી.
હા
તમારું કુટુંબ પરિવાર આ વર્ષોથી તમને કહું બધા દાન પુણ્ય વાળા છે, તમારું કુટુંબ રહ્યું નહીં, ભોળું કુટુંબ છે, તમે કોઈના સાક્ષી પંચમાં પડતા નહીં, નકર પોલીસ વાળા પકડી જાય, એ તો જ્યોતિષકારને ખબર જ હોય.
હા એ છે.
આ તમારા ઘરે આવીને આવા ડીંગા મારે અને તમને શનિ નડે છે, શનિ નડે છે, તમારે પૂજા પાઠ કરાવો છો, તમારી માથે ગ્રહ નડે છે.
પછી એક આવું
હવે ઈવડે કયો ગ્રહ નડે છે કે ઘરે ઘરે ભીખ માંગવી પડે?
હા એ તો બરોબર છે.
એટલે આ બધા ડીંગા છે ને એ બધી આ રીતે હોય. મને ભીખ માંગવાના મંત્ર આવડે છે, એટલે હું ભીખ માંગવા ચડી જાઉં.
ના આમાં
આ તો અમે રાખ્યું છે, બહુ ભી જેવું પડે તો કઈ આ ધંધો કરવો થાય, એટલે બધું શીખી ગયા છે અગાઉ.
એટલે આમાં તો શું છે
જેવી ભી પડે એવું જીવાય.
એટલે
મને એમ થાય બહુ તકલીફ પડે છે, બ્રાહ્મણના મંત્ર છે ધમાલ પત્રમ વસ્ત્રમ ગૃહીત્વા ગુષ્ટમ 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 ઓટમ સમર્પયામિ.
એ તો બધી વાત છે, એ તો પછી સાચી વાત છે, તમારી વાણી એવી છે ભાઈ બધી.
નહીં નહીં, એટલે બ્રાહ્મણના મંત્ર કદાચ આપણે એવું થાય કે ભાઈ બહુ ભી જેવું છે તો મનસુખ જોશી બની જવાય,
હા એ તો બધું બની જાય, તમારી વાણી પર તમે બધું કરી શકો છો, સમજી ગયા? અમને ખાલી
મનસુખભાઈ દવે, અને સીધા મંત્ર ચાલુ કરી દેવાય.
અને અમને અને અમારા જેવા ખાલી તમારે થોડીક વાત કરવી તો વિચાર કરતા હોય કે કેમ વાત કરે, કેમ બોલે, આમાં એવો પ્રશ્ન બનતો હોય.
એટલે હું મારે પછી છે ને બહુ ભી જેવું લાગે ને આમાં પછી યુટ્યુબમાં ને એમાં આપણું હરખું હાલે નહીં ને, તો પછી મારે બ્રાહ્મણના મંત્ર શીખી જવા છે. જમણા હાથમાં પાણી લ્યો, જમણા હાથમાં પાણી લ્યો, પાણી લઈને તમે તમે બધા બે હાથેથી ધુવન કરો, ધુવન કર્યા પછી બધા સોળીઓ કોકો સોકો કરી નાખો.
કઈ ના કરાય. આ તમને રામ
બ્રહ્મા વિષ્ણુ મહેશ તેથી નહોતા તેથી તમે હતા. સાવધાન એવું બધું ચાલુ કરી દેવાનું. એટલે મારું હાલે માન જાય.
એને કઈ કોઈ
અને ઈ ઓલે ને કઈ ખબર ન હોય, ઓડો ગાર્યું કાઢે અને પછી ચાલો બોલે, હા હાવ કડકી ના છે, બધા પાણી નાખો, આ હવન કર્યો એમાં લગભગ મને આજે કાંઈ પૈસા દેવાના નથી દેખાતા, આજે લુખી ના છે એવું મને દેખાઈ રહ્યું છે, સ્વાહા પતરામ સ્વાહા. ઈ કોઈને ખબર ન હોય, મંત્રમાં કે આ લુખી ના છે, લગભગ આમાં કાંઈ દે નહીં, એવું બોલતા હોય.
એમાં શું છે મનસુખભાઈ, બધી વાત સાચી વાત છે બધી. કઈ રામ રોટલો મિનિટ નો ખાવ છો ને એ જ કાયમ આવશે, કઈ કાયમ ન આવે. પછી તમને જે મગજના બે અમને એ ખબર પડે કે જે તમે મહેનત નો રોટલો ખાવ ને એ ક્યાંય તમને નહીં, તમારી પરિવારને ને પરિવાર કાયમ આવશે.
તો એમાંય મહેનત તો કરવી જ પડે, આપણે બધાને ઓલું બનાવી.
એ આ હા એ છે ને એનું કાયમ આવશે, બીજું કઈ કાયમ નહીં આવે.
એ અમે મામાના ડાકલા ખૂબ ગાયા. એ કાકા, અમે મામા દેવના ડાકલા.
હા
એ મામો રે રમે મારો મામો રે રમે રે, ખીજડા રે વાળો મારો મામો રે રમે, એ કાલા વડવારો મામો, એ ભરત રાઠોડ નો મામો, એ સિનારવો મામો મારો ભરત રાઠોડ પકડાણો.
એ બધી રમે. હમ
એ હાલ ને મામા તું તો, હાલ ને મામા તું તો, પોલીસ આવ્યા મામા ગોતવા આવ્યા.
હમ
એમ એટલે ખબર ન હોય કે આ મામાને પકડવાનું ગાય છે કે આવડો આને હાલવવાનું ગાય, એ તમને કોઈને ખબર ન હોય.
હા હા
અમે આવું કહી પણ મામા તે તો ત્રણ ત્રણ બાયડીઓ કરી, મારો અત્તર નો લેરી મામો.
એ તો મને ખબર તમે હમણાં તમારે
એ જી જી આવા આવી અહીણીઓ ગાતા કોઈને ખબર ન હોય. કારણ સિનારવો મામો કીધો, આને સાગસો મામો કીધો, આ કોઈને ખબર ન હોય.
હા હા કીધું
અમે અમારી રીતે બાટી બોલાવી ગયા અને અમારા તાલ ફેગાવીએ.
એ ખબર અમુક તો પબ્લિક.
એ લડતો લડતો આવ્યો, એ મામો મારો લડતો લડતો આવ્યો, એ મારો કાલાવડ નો મામો રે આવ્યો, એ વારો લાલ લાઈટ વારો રે મામો. એમ લાલ લાઈટ વાળો મામો એટલે પોલીસ વાળો.
હવે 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 તમે એક વાત સાંભળો થોડીક મારી બીજી.
હા,
હા તમે ઓલા ટીંબા વાળાને તમે ઓલું કર્યું હતું ને કઈક ઝૂંપડો હરગી ગયો હા તે નહીં વાહ ઓલા નવા પ્રશ્ન કરનો નવા ટીંબા અહીંયા તનપાટિયાની બાજુમાં.
ટીંબા વાળા ઓલા દેવી પૂજક નું
હા એ દેવી પૂજક કયો અમારે અમે એને વાઘરી કહીને દેવ પૂજક કહેવાય ને, એ વાઘરી છે ને.
દેવી પૂજક કહેવાનું. તો મારે સાંભળો, હજી તમે છે ને ભણ્યા નથી, એટલે જાતિ કોઈ પણ વર્ણ વ્યવસ્થા હોય એને તમે સન્માન આપો તો તમને સન્માન આપે.
હા
તમે કોકને ગાળી દો તમે ગાળી દો.
હવે તમે એ વાત આવી વાત સાંભળીએ, મારી વાત સાંભળીએ.
પણ
એ અમારે કાયમનું જાણીતું છે અને એમાં છે ને એ તમારી વાત સાચી વાત છે. એ ઓલો સનકો પડ્યો હતો અને એ બધું હરગ્યો કઈ નહોતું, એ પી ગયો હતો અને અહીંયા બીડી ઠૂઠીમાં પડી ગયો ને એને ઓલા કચરો પડ્યો હતો એમાંથી હરગી ગયું. પછી ત્યાં ચાર હરગી ભડકો થયો ને મોટો બધો, તે ઉપર તાર હતો, તારના ઓલા રબડીયો હતો હરગી ઓળખ્યું, પછી હરગી નહીં બધું પડ્યું, પછી ટીકેરી બધું થયું. એ તો તમારા જેવો ઠેકો મળી ગયો તમારે.
ના, બીડી બીડી મારે સાંભળો, બીડી એ ભાઈ, બીડી જગવાથી કોઈ દી ઝૂંપડું ન જગે, એનું કારણ તમને કહું.
અરે અરે એમ નથી કહેતા તમે મનસુખભાઈ, મારી વાત તો સાંભળો. ત્યાં જે અમારો જે ભાઈ હતો ને આયરનો, એની જ વાયા થઈને આ પી ગયેલો હતો, બીડી પીતો હતો ને એ ઓલા કચરા બધા પડ્યા હોય ને એમાં હરકતું પડ્યું હોય પછી હરકતા પવનથી લાગી જાય એટલે પછી ઝાડ નીકળી જાય, વાર શું લાગે, 20 વાર એ બહુ જરૂરી હોય.
હવે મારી વાત સાંભળો ભાઈ, જો તમને કહું, ઈ પછી એની જે કુટેવ હોય એનાથી આપણો કોઈ મતલબ હોય ને, સાંભળી લ્યો.
હા એ વાત ના ના એ કઈ કરવાનું કઈ નથી, વાત કરી તમને જાણ કરી.
હા, એટલે ઈ છે ને મેટર, એનાથી અમારે આપણે તો ગરીબ માણસ હતો અને એને ફોન કર્યો, આપણે સાથી મદદ કરી દેવી આપણી ફરજ બને.
હા હા બરાબર છે.
અપેક્ષા આશા છે ને કોઈની, તો એની આશામાં આપણે ફૂલની ફૂલની પાકડી જે ફૂગી દાન કરવું ને આપણે એની રીતે થોડો સહકાર આપવો, આશ્વાસન આપવું, એ માણસની ફરજ છે.
હા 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 એ બધી વાત સાચી વાત છે. કારણ કે હું એને અમારે કાંઈ અમારે બધે બાજુ બાજુ ગામ છે, અમારે હગાવાલા હોય, જાતા આવતા હોય, તમારે હગા થઈ બેનની તમે વાત કરી બધી હું સમજી ગઈ, પછી બધી ઓળખાણ નીકળી ગઈ મારે. બરાબર બરાબર.
હા, એટલે ઈ છે ને ઈ એક આપણે માણસને કોઈ પણ નીચો બતાવી દેવો કે કોઈ પણ માણસને એમ કહી દેવો, આ તમને વાત કરું, કોઈ પણ જે દારૂ પીતો હોય એ બિચારો સાચો હોય ને તો એને શું કહે કે આ તો પી ગયો છે.
પછી તમે અહીંયા હોય. હા ના ના હા
તમે સમજી ગયા? એમ કે એનું ઓઢણું મેલું થઈ ગયું એટલે એની કિંમત શેમાં હોય?
ના ના એ તો અમારે
હા, એટલે ઈ એક આપણી ગ્રંથિ બંધાઈ ગઈ. હવે ઝૂંપડું ચગી ગયું, દારૂ પીધેલમાં મને ફોન કરે, હું થોડો માણસ, તમે ખાલી હું બોલો ને તમારી કેટલી કેપેસિટી છે મને ફોનમાં જ ખબર હોય.
હા એ તો ખબર છે ને. આ તો હું તો તમને ખાલી વાત કરી કે એનું કઈ કરાય નહીં તમે
આ તમારા મામા ત્યાં હામો માળા ઈવડે તમારા મામા સરકારનો જે ભાણો રહ્યો ભરત રાઠોડ, ઈ તો માળા પહેરીને કઈ તમે ફોન કરો તો કહી દઉં કે તમારામાં એટલા જ ગુણ છે ને તમે એટલી જ તમારી ટકાવારી છે.
હમ હા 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 એ તો બરોબર છે.
કેમ કે તમારી વાણીમાંથી, કેમ કે મોતી સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ. તમે ઘડીક વાર વાતો કરો ને તો તમારું માપ કાઢ લઈએ અમે.
એ તો કાઢ લ્યો, પણ તમારે મને અનુભવ છે. તમારે ઓલા આંબેડીના જે ભાઈ તમારા કોક છે ને મિત્ર તમારો, ત્રણ આંબેડી,
હા, વિજયભાઈ સાદિયા.
હા એ નામ તો મને ના એ અમે બધા ઓળખતા જ હોય, પણ હું એના આમ તો ના ઓળખું નામથી, કારણ કે અમે બધા ત્રણ પાટી બધા ભેગા થતા હોય પણ આમ ખ્યાલ નથી હોતી કોઈ, અમારે કોઈ બેઠક નથી કોઈ ભેગી.
હમ હમ
આ તમે જદી ઓલા નવાટીમાં કૃષ્ણ ગઢવાન કીધું તો અહીંયા તપાસ કરી આવજે ને પછી એટલે મને ખબર પડી કે તમારા કોઈ તનપાટી જાણે થશે એમ.
હમ
ભલે આપણા જો કઈ એવું હોય તો કે જાણે કે મૂંઝાતા નહીં, આપણે એવું ટેન્શન, આપણે જે થાય એ કરવાનું છે ભાઈ.
ઓકે.
કોઈને બને તો રોટલો દીધા જેવા થઈ, એવું નથી કોઈને ના દેવાનું હોય, કોઈને બગાડવું નહીં.
અરે આ તો અમારું, આ તો તમને ખાલી માણસના જો
આપણે આપણો મતલબ એક જ થાય, કોઈને બગાડવું નહીં, કોઈનું સારું કરાય.
જો અવગુણ જોવા જાવ ને અવગુણ, તો જે ગા છે ને, ગા ઓખર કરવા જાય ને, ઓખર કરવા એટલે મતલબ રખડે, તો અહીંયા ઈ ગા છે ને ઈ સંડાસ ને આવું નરક ખાતી હોય.
ના એ નથી જોવાના કોઈને. હા હા હા
શું હોય?
હા હા એ સમજી ગયો ને.
જે બજારમાં ઓખર કરવા જાય ને પછી ઘરે ઘરેથી હેઠવાડા હોય ઈ ખાતી હોય.
હા
હવે એનું તમે હાજે પછી દૂધ પીઓ તો ઈ તમે જો ઓખર જોવા જાવ તો એનું દૂધ હાજે તમે ન પી શકો.
હા એ તો પણ મનસુખભાઈ આ ગાયનું તો
એમ જેના તમે અવગુણ જોવા જાવ તો આ જગતમાં કોઈ પણ માણસમાં એક અવગુણ હોય હોય હોય, કોઈ પરિપૂર્ણ આ જગતમાં હોતો
એ જોતા જ નથી અમે. એ તો હોય નથી નથી.
નથી. તમારામાં કાંઈક કૂટે હોય છે, બધાયમાં કોઈ પણ વ્યક્તિમાં બધી રીતે સારો હોય તો એક કૂટે હોય.
હા હા હોય હોય. હા મેં મારી વાત કરી, એમાં કંઈક મારા લખાણા હે તો જ આવું બન્યું હે ને.
ઈ ઈ ઈ છે ને ઈ એવું આપણે ન કહીએ, પણ મતલબ ઈ માણસમાં કોઈ કૂટે હોય.
તો જેને આપણે ગોતી તો મળી જાય. જે જે માણસનો જેવો સ્વભાવ, જો કોઈને શું હોય, આમ માણસો પબ્લિક હોય તો એને સારું લાગે, હા એક મજા આવી. કોઈના ઘરે મહેમાન હોય ને તો એને ભર્યું ભર્યું લાગે, પછી મહેમાન રહ્યા જાય ઓળું લાગે. પછી કોકને શું થાય, એકલો જ બી હોય ને તો જ એને મજા આવે, એને માણસ હોય એને સારું ન લાગે.
હા, બધું.
જેટલા કુદરતે બીબા બનાવ્યા ને એ બધા બીબે બીજી ભાત પાડી.
સાચી વાત.
બધાયના મગજ અલગ અલગ, બધાયના વિચાર અલગ અલગ, બધાયની બોલવાની શૈલી અલગ અલગ, બધાયનું જીવન જીવવાની શૈલી અલગ અલગ.
હા,
હવે ઈ કેમ તમે પરવડો? કેમ કે આ તો ભગવાને એવા બીબા બનાવ્યા, એક મોડલ નહીં એલા.
હા, એવું નહીં.
તો એટલે ઈ આપણું જીવનનું જે કાંઈ છે એમાં ફેરફાર આવે થોડું. હવે મને તમે તમારો ફોટો મોકલો,
હા, પણ મારે શું કેમ ફોટા મોકલવાના, શું કામ? આ મેં તમને ખાલી વાયર કરવામાં બીજો શું ફાયદો છે મારો?
આ ઓડિયો આપણે વાયરલ કરશું. અરે યાર, આ તો બધું માણસનો સંવાદ થાય ને યાર. તમે મારી યાર વાત કરી, આપણે સારી વાતો કરી, માણસોને ઉદાહરણ પૂરું પડ્યું, એટલે એના માટે આ તો સારા માટેનું છે, આ કોઈ વિવાદિત થોડું છે.
હા, અને એટલે એ તો હું તો કાંઈ મનસુખભાઈ સાંભળું જ છું. મેં તો તમને કીધું છે, મેં તો તમને ખાલી આ સલામત વાત કરવા છે.
હા, ખાલી અમારામાં જે ફોન કરે ને જેનો સ્વભાવ સારો લાગે, સારા માણસ હોય એને ચડાવી, બાકી તમે કયો તોય ન ચડાવી.
અને હા હા હા, એ તો સાચી વાત છે.
હા, તમે સજ્જન છો, તમારું જીવન સારું છે, એટલે માણસ.
અને જો ના ના, આપણે એ સારી છે. હા, કીધું હું તમને એ હાટુ વાત તમને કરી છે.
હા, એટલે તમારું થોડુંક ચરિત્ર સારું છે, તમારું જીવન સારું છે, તમારી વાણી સારી છે, એટલે આ જગતનું થોડુંક ઉદાહરણ પૂરું પડે. તમારો ફોટો મોકલો આમાં વોટ્સઅપમાં.
હા, એટલે મને તો ફોટો મોકલતા ન આવડે, એ ઓલી કોકને ગોઠવા પણ કરવું કે થાય, અને કારણ કે મને
જ્યાં આગળ કોઈ ભણેલું હોય એમ કહો ને, ત્યાં કોઈ બાજુમાં કોઈ ભણેલું હોય તેને દો ફોન, એટલે કહી દઉં.
હું અત્યારે શું અહીં રસ્તા ઉપર હતો તો મેં તમને ફોન કર્યો હતો, હું વાત કરી લઉં તો હું આજે.
હા, તો મને માં જઈને ફોન કરો. હાલો, ગમે કોઈ ભણેલું હોય ને એની પાસે ફોન કરો ને એમના સીધો ફોટો પડીને નાખી દો ખાલી.
હા, ભલે ભલે.
હા, પણ ગાયે ઘા કરજો, નકર હું ભૂલી જાય.
હા હા, એ એ.
હા, સાઠ રાખો, હાલો ગાયે ઘા.
આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.